હેલો ગાઈઝ, આ એડવર્ટાઇઝમેન્ટ ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે છે, જેમાં ભણતર એમબીએ કે એમએસડબલ્યુ હોવું જોઈએ. ત્રણ વર્ષનો ફિલ્ડનો એક્સપિરિયન્સ કમ્પલસરી છે. કોમ્યુનિકેશન એન્ડ પ્રેઝન્ટેશન સ્કિલ સારી હોવી જોઈએ. Man power and fleet management કરતાં આવડવું જોઈએ. Government and other stakeholder જોડે કોર્ડિનેટ કરી શકે અને ગુજરાતમાં કોઈપણ જિલ્લામાં કામ કરી શકે તેવા પર્સન ઇન્ટરવ્યૂ આપવા આવી શકે છે. સેલરી ત્રણથી ચાર લાખ રહેશે વર્ષની. ઇન્ટરવ્યૂ ઓગણીસ તારીખે રાખવામાં આવેલ છે. સમય સવારે દસથી બપોરે બે વાગ્યા સુધીનો રહેશે. ઇન્ટરવ્યૂનું એડ્રેસ નીચે જણાવેલું છે: ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ, એકસો આઠ ઇમરજન્સી મેનેજમેન્ટ સેન્ટર, નરોડા કઠવાડા રોડ, નરોડા, અમદાવાદ. આના સિવાય જો કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો and like, share and subscribe કરવાનું ના ભૂલતા, જેથી જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી આ માહિતી પહોંચી શકે.